માળિયા હાટીના શહેર સહિત સમગ્ર ગીર વિસ્તાર મેઘરાજાના રૌદ્ર સ્વરૂપથી જળબંબાકાર બન્યું છે, જેને કારણે તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરાયું છે. સાથે જ લોકોને સાવચેત રહેવાની અપીલ પણ કરાઈ છે. મહત્વનું છે કે શહેર નજીકથી પસાર થતી મેઘલ નદીમાં ઘોડાપુર આવતા નદી બંને કાંઠે વહેતી થઈ છે. ત્યારે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો, શાક market road, Ranchhod Nagar, Jalaram mill road, Jalaram Garbi Chowk સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. ત્યારે મામલતદાર કેકેવાડા દ્વારા તંત્રને એલર્ટ રહેવા સાથે જ લોકોને સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે.
સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે માળિયા હાટીના તાલુકામાં પણ વરસાદની ભારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થયેલ છે. તેવા સંજોગોમાં માળિયા તાલુકા વહીવટીતંત્ર તરફથી તાલુકાના પ્રજાજનોને વિનંતી કરવામાં આવે છે કે ભારે વરસાદના કારણે એલર્ટ રહેવું. ઉપરવાસનો ભાખરવડ ડેમ ઓવરફ્લો થવાના કારણે માળિયાની મેઘલ નદીમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ થયેલ છે. તેમજ અમુક રસ્તાઓના કોઝવે ઉપર પણ પાણી વહી રહ્યા છે, જેથી તમામ પ્રજાજનોને એલર્ટ રહેવા વિનંતી કરવામાં આવે છે.